ગરદનના જકડાહટ માટેની પહેલી કસરત છે ગરદનને ધીમેથી પાછળની તરફ ખેંચવી. અહીંયા 4થી 5 સેકન્ડ હોલ્ડ રાખવાનું, પછી છોડી દેવાનું. એના માટેની નેક્સ્ટ કસરત છે ધીમેથી પાછળની તરફ ખેંચવી અને ઉપરની તરફ જોવું. જેટલું બની શકે તેટલું દુખાવો આવે ત્યાંથી અટકી અને પાછું નીચેની તરફ ગરદન અંદર ખેંચી રાખીને જોતા રહેવાનું. પાછું ઉપરની તરફ 5થી 7 રિપીટેશન કરવાના. નેક્સ્ટ કસરત છે ધીમેથી દાઢીને છાતીની તરફ ખેંચી અને એક તરફ મોઢું ફેરવવાનું. દાઢી છાતીની તરફ ખેંચી રાખવાની અને પછી બીજી તરફ ફેરવવાનું. પાછું દાઢી છાતીની તરફ ખેંચી રાખવાની. બંને સાઈડ 5થી 7 વાર કરવાનું. નેક્સ્ટ કસરત છે લિવેટર સ્ટ્રેચ. આ કસરતની અંદર પેશન્ટનો એક હાથ પોતાના ખભા ઉપર મૂકી દેવાનો, કોણી બહારની તરફ રાખવાની, માથું બીજી તરફ ફેરવી 45 ડિગ્રીના ખૂણે ફેરવી અને માથા ઉપર હાથ મૂકી અને ધીમેથી નીચેની તરફ ખેંચવાનો. પેશન્ટને આ એરિયાની અંદર ખેંચાણ ફીલ થશે. જ્યાં ખેંચાણ ફીલ થાય ત્યાં 30 સેકન્ડ હોલ્ડ કરવાનો અને આના બે રિપીટેશન કરવાના. નેક્સ્ટ એક્સરસાઇઝ, બંને હાથ ખૂણાની બંને સાઈડ પર મૂકી દેવાના. ખભાથી થોડી ઉપર કોણી હોવી જોઈએ. હવે આખું શરીર ખૂણા તરફ ઝુકાવી દેવાનું. આની અંદર તમને છાતીના ભાગમાં ખેંચાણ આવશે. આ પોઝિશનની અંદર 30 સેકન્ડ રહેવાનું અને બે રિપીટેશન કરવાના.